ગીર સોમનાથમાં ભુલેશ્વર મહાદેવના સાનિધ્યમાં શ્રી વિશ્વામિત્ર ઋષિની તપોભૂમિમાં શ્રી રામ પારાયણ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ભુલેશ્વર ધામ ખાતે ગીરની પાવનભૂમિ પર શ્રી ભુલેશ્વર મહાદેવના સાનિધ્યમાં શ્રી વિશ્વામિત્ર ઋષિની તપોભૂમિ પર શ્રી ભુલેશ્વર મહાદેવના સાનિધ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી રામ પારાયણ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ધર્મનું ભાથું ભરવા શ્રી રામકથા શ્રવણ કરવાનો હજારોની સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. ત્યારે આ કથા પારાયણના પાવન પ્રસંગો જેમાં પોથી યાત્રા, શિવકથા, રામ જન્મોત્સવ, બાળલીલા, રામ જાનકી વિવાહ, કેવટ પ્રસંગ, સુંદરકાંડ, રાવણવધ, રામ રાજ્યાભિષેક કાર્યક્રમો યોજાયા બાદ ગત 20 તારીખે સમગ્ર કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર કથા દરમિયાન કથાકાર વક્તા શાસ્ત્રી શ્રી લલિત મહારાજ રાવલ જુનાગઢ દ્વારા રામ ભક્તોને રસપાન કરાવવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર કાર્યક્રમનું આયોજન આયોજક કમલાશરણ બાપુ ફલહારી તથા ભુલેશ્વર ગ્રુપ શ્રી કૌશલ્ય શ્રાવણ પૂજારી માતાજી ભુલેશ્વર ધામ દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ દેવસીભાઈ એભાભાઈ છાત્રોડિયા, આણંદપરા ગામમાં રહું છું. અહીંયા દર વર્ષે જે સપ્તાહ તેમજ ભગવત સપ્તાહ, રામપારાયણ યજ્ઞ એવા 32 મોટા મોટા આયોજન થાય છે. તુલસી વિવાહ થાય છે તેમજ નાના મોટા.
દીપક જોશી સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.